નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ. સમાચારોની શરૂઆત કરીએ તો Somnath કોરિડોર પ્રોજેક્ટ મુદ્દે લોકોમાં નારાજગી યથાવત છે. એકસો ચોર્યાસી વર્ષ જૂના દુઃખહરણ મંદિરે બુલડોઝર ફરશે તેવી શક્યતા છે. ચાર જેટલા મંદિર સહિત ત્રણસો ચોર્યાસી મિલકતો હટાવવા તંત્રની કવાયત શરૂ થઈ છે. એક મંદિર તો એવું છે ત્યાં લોકો રાત્રિ પહેરો કરવા મજબૂર બન્યા છે. સોમપુરા બ્રહ્મ સમાજના તાબા હેઠળ દુઃખહરણ મહારાજ મંદિર આવેલું છે. યુવાનો મંદિરની બહાર અને અંદર રાત્રિ પહેરો ભરી રહ્યા છે. વેરાવળ ડેપ્યુટી કલેક્ટરે જણાવ્યું છે કે આ જગ્યા સરકારની છે. યોજના અંતર્ગત આ જગ્યા ઉપયોગમાં લેવામાં આવશે.
દસ બાર પ્રકારના મંદિરો છે, જેમ કે આ રાધારમણ દેવનું મંદિર, દુઃખહરણ મહારાજજીની જગ્યા, મહાકાળી મંદિર, આગળ છે એ વાઘેશ્વરી જોગેશ્વરી માતાજીનું મંદિર છે, વિશ્વકર્મા મંદિર છે, પ્રાચીન એક ગણપતિ દાદાનું મંદિર છે. આવા ઘણા બધા જ મંદિરો છે. આ બધા જ મંદિરોનો છે તંત્ર દ્વારા છે આજે ડિમોલેશન કરવાની વાત. અમારા બધાની માંગ એટલી જ છે કે તંત્ર દ્વારા જે કંઈ પણ Somnath કોરિડોર બનાવવાનો છે, વિકાસનો છે વિચાર છે, અમે લોકો એનો કોઈ વિરોધ નથી જ કરતા. વિકાસ થવો જ જોઈએ, પણ વિકાસ કઈ રીતના થવો જોઈએ કે પ્રજાના હિતમાં પણ હોય. આજે સોમનાથ ટ્રસ્ટ પાસે છે ઘણી બધી ખૂબ પૂરતી જગ્યાઓ છે. આજે છે પેલા છે એ બધો વિસ્તાર છે એને કવર કરો.
તંત્ર દ્વારા અહીંયા અમને ધાક ધમકી આપે છે, ડરાવે છે કે તમે અહીંયાથી તમારી જે પણ સામગ્રી હોય એ બધી બહાર કાઢી દેજો, છેલ્લે પછી તમારે રોવાનો વારો ના આવે એવું અમને ધમકી આપે છે કે ક્યારે પણ બે કલાકમાં પણ ડિમોલિશન કરવા માટે આવે છે, બે મહિનામાં પણ આવશે, ત્રણ કલાકમાં પણ આવશે. આવી ધાક ધમકીઓ તંત્ર દ્વારા આવે છે. આ મંદિર છે, હું છેલ્લા દસ વર્ષથી અહીંયા જો અહીંયા સેવા કરું છું, એવી રીતે તમારી દસ પેઢીથી અહીં સેવા કરે છે. તમને એવું કહી દે કે આ તમારું મંદિર ખાલી કરી દો, તમારી વસ્તુ એ વ્યાજબી વસ્તુ. તંત્ર દ્વારા, તંત્ર પાસે અમારી એક જ માંગ છે કે અમારી આસ્થાને ચોટ ના પહોંચાડો.
ગાંધીનગરમાં સીએમ સાહેબને પણ મળ્યા, એમણે પણ હૈયાધારણા આપી છે કે તમે ચિંતા ના કરો, અમે કરશું. પણ હવે ઓન પેપર કંઈક હૈયાધારણ મળે એવી અમારી અપેક્ષા છે. મૌખિક હૈયાધારણ તો છેલ્લા દોઢ બે મહિનાથી અધિકારીઓને બધા આપે છે. કાલે પણ મૌખિક હૈયાધારણ સાહેબે આપી, પણ કંઈક આધાર સાથે હૈયાધારણ મળે ને એવી અમારી અપેક્ષા છે અને જલ્દીમાં જલ્દી આનો ઉકેલ આવે તો જેથી કરીને ગ્રામજનોને પણ આગળનો રોડમેપ ખબર પડે.